જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને તમારા સાથ સપોર્ટથી મારે આજે 16,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે હું તમને એક એવા મંદિરના દર્શન કરાવીશું જે હાઈવે ઉપર આવેલું છે, મીઠા ગામે સિકોતર માતાજીનું. તો ચાલો આજે તમને સિકોતર માતાજીના દર્શન કરાવીશું અને આવો સપોર્ટ તમે કરતા રહેજો. જય માતાજી મિત્રો, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તમને એક એવા મંદિરના દર્શન કરાવીશું જે હાઈવે ઉપર આવેલું છે, એટલે કે મીઠા ગામે. તો આજે તમને સિકોતર માતાજીના દર્શન કરાવીશું અને તમે અમારા વિડીયોને લાઇક ના કરે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી તમને આવા વિડીયો અમારા મળતા રહે. અને આજે તમને સિકોતર માતાજીના દર્શન કરાવી દઈશું અને તમે પણ આવેલા હોય તો કોમેન્ટમાં જય સિકોતરમાં જરૂર લખી દેજો. તો ચાલો આજે તમને સિકોતર માતાજીના દર્શન કરાવી દઈએ.